સંસ્કૃતિની પરંપરામાં સંયુક્ત કુટુંબ અને સૌ સુખેથી રહે, હળીમળીને રહે. ભાઈ બહેનનો નાતો એ આપણા સંસ્કૃતિના પર્વોની અંદર ભાઈબીજના રૂપે સમાવી લીધો છે. ભાઈબીજના ઉત્સવને પારિવારિક સંબંધોને તાજા કરવા માટે ભૂતકાળમાં ભાઈ બહેનનો નાતો, પ્રેમ, વાત્સલ્યને અક્ષુણ્ણ રાખવાનું આ પર્વ છે. ભાઈ બહેનને ત્યાં જઈ બહેનના પરિવારની અંદર અને બહેન સુખી છે કે એનું ક્યાસ મળી જાય છે અને ત્યાર પછી સુખ દુઃખના ભાગીદાર થવા માટેનું આ પર્વ છે. જય મહારાજ.